બસો અઠ્યાવીસ પૂર્ણાંક ત્રે દશાંશ મીટર્સ એટલે કે હિકड़ो હજાર ત્રેસો ચૌદો કિલો હર્ટ્ઝ તે આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સુણો થા અને હલો કર્યું ગાલ મેં આવું અહીંયા વિષ્ણુ ગોરા સાથે. ભાભીણું કાલ આય ચૌદો નવેમ્બર એટલે કે વિશ્વ ડાયાબિટીસ દિવસ અને વિશ્વ ડાયાબિટીસ દિવસ જે સંદર્ભે આજ પાંજે સ્ટુડિયો में આયા આहीं ડૉક્ટર નિનાદ જયપ્રકાશ ગોર. હાણે મિણિયા મોંધ त મૂંખે પરિચય ॾिયणो ई ગમતો કે નિનાદ ભા ને અસીં સતે પેઢીએ ભા આહિयूं, એટલે કે મુંહિંજા વॾા ભા સ્ટુડિયો में આયા આહિનિ અને one of the youngest diabetologist of the Kutch, એટલે કે કચ્છ में મિણિયા જુવાણ ડાયાબિટીસ जा ડૉક્ટર આહિનિ અને અॼु पंहिंजे विच ડાયાબિટીસ जी ज ॻाल्हियूं करे लाइ आया आहिनि. નિનાદભાઈ કચ્છીયત સંસ્થા સાથે જોડાયેલા આહિનિ અને શિક્ષણ, સાહિત્ય અને મેડિકલ ક્ષેત્રે કમ કરીએ था. त हलो નિનાદભાઈ खे આવકાર્યું. મિણિયા મોંદ નિનાદભાઈ આકાશવાણી પરિવાર खे હંભસે આવકારે थी.
ખૂબ ખૂબ આભાર વિષ્ણુ. મૂંખે બહુ જ આઉં કંઈ આઉં ગાલ નતો કરી શકાં તો સાથે, કારણ કે પાણ રેગ્યુલરલી મિલતા હોતા. મુંહિંજો તું સગો ભાઈ આਹੀਂ એટલે મૂંખે હેॾા અચીને ઈં લॻે થો કે આઉં ઘર में જ આયો આહિયાં. સૌથી પહેલાં त આઉં તોખે અભિનંદન ચેલા મંગાં થો કે તું ઇન્સ્ટાગ્રામ મથે સાડા બારહં હજાર ફોલોઅર્સ खे પાર કરી વિયો આਹੀਂ, इन લાइ હાર્દિક અભિનંદન.
ખૂબ ખૂબ આભાર. અને અॼु પાણ ડાયાબિટીસ जी ॻाल्हियूं करे जियूं आहीं तॾहिं નિનાદભાઈ મુંહિંજો પહેલો સવાલ જ ઈઓ आहे કે ડાયાબિટીસ એટલે કોરો સે અસાંજે ભાવર અને ભેણને खे સમજાયો.
મિણી જે મગજ में પાણ જॾહિં ॻाल्हि કयूं ને કે ડાયાબિટીસ થઈ વઈ त મિડે ધ્રેજી વઞે था કે ઓહો ડાયાબિટીસ થઈ વઈ, ડાયાબિટીસ થઈ વઈ. પણ ડાયાબિટીસ પિંઢ હિકड़ी બીમારી ન આહે, ડાયાબિટીસ જે કારણે બીમારીયું થઈએ થિयूं. ડાયાબિટીસ જॾહિં આંखे थिए थी તॾહિં આંજે શરીર जी અંદર શુગર જો પ્રમાણ વધી વઞે થો. શુગર એટલે ખાલી કરો ખન વધી વઞે थी શરીર जी અંદર? ના, બિલકુલ અहिड़ો ન આહે. ऐं કોઈ પણ વસ્તુ ખાયો था इहा जे શરીર जी અંદર વઞીને શુગર વધારે थी. પાણી સિવાય મિડે વસ્તુ અંદર વઞીને શુગર કહીએ. શુગર पंहिंजे શરીર જો બણતણ आहे એટલે એ જરૂરી आहे. શુગર શરીર जी અંદર વઞે અને એન પુઠિયાં ई એનર્જી में કન્વર્ટ થઈએ એટલે ઊર્જા में કન્વર્ટ થઈએ અને એ ઊર્જા पंहिंजे શરીર खे હલાए थी. પણ જॾહિં पंहिंजे શરીર में વધારે પડતી ઊર્જા થઈ વઞે थी त पंहिंजो શરીર કન્ફ્યુઝ થઈ વઞે, મૂંઝી પए थो કે હાણે આઉં કયાं કरो. त હાણે ई શુગર જેકો વે थो ई લોહી जी અંદર ફેરે વેઠો ને લોહી जी અંદર પે પે નુકસાન કરે થો.
त નુકસાન કहिड़ी रीते करे थो? त ही किडनी मथे तकलीफ़ करे, अख मथे असर करे थो, लीवर मथे असर करे थो ने पग जी नसे मथे असर करे थो। अने तॾहिं ही मिड़े कॉम्प्लिकेशंस थिए ई बीमारियूं आहिनि। ज અહીંયા जी शुगर के कंट्रोल में रखो था त ही कोई बीमारी नथी थिए।
નિનાદભાઈ પાંકે ઈ ચેતા કે પાંકે પાંજી સુગર में કંટ્રોલ રખે જો त નિનાદભાઈ, મેણિયા મોંદ પહેલો સવાલ એ જાય કે શુગર કે કંટ્રોલ કરેલા કરીને પાંકે કોરો કોરો તબક્કે में ધ્યાન રખણી ખપે?
સૌથી પહેલાં તો પાંકે નેરે જો आहे કે પા ખાયું કરો था। પાંકે આઉં ખંડ નતો ખાયા તો મૂંખે कीअं ડાયાબિટીસ થઈ, આઉં ગોળ નતો ખાયા त कीअं ડાયાબિટીસ થઈ. ઘણે કે ઈ કે ગોળ त ખાસો आहे ને ખંડ કરતા હતા, આઉં તો રોજ हिकिड़ो ગાંગડો ગોળ ખાઈ વઞા થો, આઉં તો રોજ રોજ जी हिकिड़ी રોટી ખાઈ વઞા થો. त અહીં પહેલાં आहे न અસીં આજે ખોરાક મથે ધ્યાન ॾिયો. જ અહીં આજે ખોરાક તે ધ્યાન ॾींदा તવ્હાંखे ડાયાબિટીસ થઈ जी ज સંભાવના નથી અચે. અને જે થઈ પણ વઞે थी અને અહીંયા જે ખોરાક સંયમ में રખો था, એટલે કે અહીં ઘેઉં નતા ખાયો, અહીં ચોખા નતા ખાયો, અહીં બટાકા નતા ખાયો, અહીં તરેલી વસ્તુ નતા ખાયો, તવ્હાંજો શુગર નોર્મલ જ રહંદો. આઉં ઈ નતો ચાં કે બિલકુલ कीं ज ન ખાયો, પણ કॾેક કॾેક ચંદર ચોડસ ખાઈએ કે જો, પણ એ ચંદર ચોડસ જ હુની ખપે. અહીં ચઓ કે મહિને જે દર મહિને દર રવિવાર જો હું ॿાહિરાं ખાધલા વञा त ई નુકસાન કરે થો. इन ઉપરાંત ॿई વસ્તુ કે આંખે કસરત કરે जी आहे. હાણે પહેલાં જે જમાને जी અંદર અहिड़ो हुओ કે ખોરાક ईअं चवंदा हुआ કે પહેલાં મેળે ખોરાક સચો હુઓ, પહેલાં ખોરાક એ સચો હુઓ ને માણહू એ સચા હુઆ. હાણે માણહू એ ખોટા થઈ વિયા ને ખોરાક એ ખોટો થઈ વિયો आहे. અહીં અગર અહીં ખોરાક એટલે કે એન जी અંદર અડલ્ટ્રેશન્સ ને અहिड़ा વેંતા ના, અहिड़ો ન आहे. ખોરાક એટલો એટલે મતલબ બની રહ્યો હોય તો એ માણહू કે ગિનેલા કરીને જાય, પણ पंहिंजो ખોરાક વધી વિયો आहे ને पंहिंजी एक्सरसाइज ઘટી વઈ आहे. हीउ जेको બણતણ શરીર जी અંદર અચે થો એ પાણ પૂરતી માત્રા में વાપરી નથા શકો અને पंहिंजो બેઠાડું જીવન થઈ વિયો आहे. કોઈ પણ અहिड़ी रीते ખેતર ખેડલા કરીને નથો વઞે, કોઈ પણ અहिड़ी रीते ગજિયા કે અहिड़ी रीते હાણે કોઈ નથા ઉપાડે, त કોરો થઈએ इन जे कारणे એનર્જી જેકો વે थी વપરાજે નથી ને ई પોઈ ચરબી में કન્વર્ટ થઈએ અને ही ચરબી શુગર વધારે थी.
નિનાદભાઈ, हिकिड़ो अहिड़ो મિથ થાય કે સચ્ચી ॻાલ્हि आहे ई અસાંખે આવેટા જાણે જો आहे કે ડાયાબિટીસ आहे ई વારસાગત રોગ आहे. પપ્પા કે વે તો પિંડ કે થઈએ, કે મોસાળ में વે તો ભાણેજ કે થઈએ, કે કાકા કે વે તો ભત્રીજે કે થઈએ. તો ડાયાબિટીસ ई વારસાગત રોગ आहे કે ન સે અસાંજે ભાવર અને ભેનણી કે સમજાયો.
બિલકુલ, જો અગર આજે પરિવાર जी અંદર ડાયાબિટીસ आहे त ई આંકે મિલે વારો હોય. વારસે में જેકો વસ્તુ હોય ને એ મિલે વારી હોય. જા આંકે વારસે जी અંદર સમજી ગયો કે આંકે જમીન જાયદાદ મિલી आहे त જમીન જાયદાદ મિલતી જ ને, इन जा ભાગ થીંદા પણ મિલતી त ખરી. ई જ ही हिकिड़ो બર્ડન आहे જેકો આંકે સ્વીકારે જો आहे, પણ હાણે આંકે મિલે તો એ ગિનનું ન ગિનનું આ મથે आहे. મુંહિંજા પપ્પા મુંહિંજા ॾાॾા મુલા કરીને જમીન જાયદાદ છॾી વઞે था, પણ હાણે અગર આઉં ભૂલી વઞા કે મૂં વટि અहिड़ो कीअं आहे અને આઉં ચોપડા વોપડા ગોતા ન त હલી વઞે, મૂંખે મિલે ન, મુંહિંજે ભાગ में ન અચે.
અहिड़ी ज रीते शुगर આજે જેનેટિક્સ में અચે थी, પણ જો અહીંયા जी લાઈફસ્ટાઈલ સારી રખો था त इनखे टाळी પણ શકો था। जीअं मुंहिंजी ॾाॾी खे अड़सठि वर्ष जी उमिरि में डायबिटीज़ थई, मुंहिंजे पपा खे ॿावनि वर्ष जी उमिरि में डायबिटीज़ थई, त शक्यता आहे की जो आउं हाणे ध्यानु न रखां त मूंखे चालीस वर्ष जी की પાંત્રીસ વર્ષ जी ઉમિર में ડાયાબિટીસ થઈ વઞે, પણ આઉં ધ્યાન ન રખાં त। ऐं हाणे हेवर नेरो था की माण्हूअ जे जीवन में स्ट्रेस एतिरो ठही वियो आहे, खोराकी अहिड़ी ठही वई आहे, इन जे कारणे माण्हूअ खे डायबिटीज़ नंढी उमिरि में थींदो अचे थो। पर पोइ भद केन मथे अचे की त मूंखे वारसे में मिलियो आहे, मिलियो आहे गिनू न गिनू आहे मथे आहे न। अगरि ऐं આજે ખોરાક તે સંયમ રખતા, ऐं તરેલો ખાધે જો છॾી ॾियो, રોટી રોજ ખાધો, એ મળે સ્નેક્સ आहे। ऐं हेवर आहे न से બાલાજી વારે જે हिकिड़ो પૉડકાસ્ટ સુણંદો હોશે त इन खे ई ज પ્રશ્ન પુછિયાं કે ही અહીંયા કે ફૂડ તરીકે અહીંયા કે कीअं चई सघो था, त ई બાલાજી जा ઓનર पंहिंजी हिकिड़े પૉડકાસ્ટ में ई चयां की ही ફૂડ न ही સ્નેક્સ आहे, ऐं चिप्स खायो पण चिप्स कॾहिं खायो, ऐं रोज़ रोज़ खाईंदा त बीमार ज थींदा न। એટલે અહીં ઓકેડે में वेंदा त पोइ तव्हांखे ओकेड़ो ज मिले वारो आहे, पण जंहिं गार्डन में वेंदा, बग़ीचे में वेंदा, तव्हांखे सुगंध ज अचे वारी आहे। त रोज़ थोरो वॉकिंग करला करे निकिरी वञो, पंहिंजे शरीर पुठियां ध्यानु ॾियो, खोराक कचो खोराक ऐं खाई सघो था, जीअं की ऐं अगरि सलाद खायो जंहिंमें पहिलां तव्हांजो शुगर नथो वधे। अगरि ऐं जंहिंमें पुठियां કે ઈયં કે हिकिड़ो वाटको ॾार पीअं त पीओ ॾार, ॾार प्रोटीन त मिलणो ज खपे, हिकिड़ो वाटको ॾार पीओ ज। ऐं सलाद रोज़ जो खायो, ऐं पनीर रोज़ जो खायो, रोज़ जो हिकिड़ो गिलास दूध पीओ, ॾही खायो। पाण जेम की खिचड़ी छाए मिठो पत्तर खाए त खिचड़ी ने छाए ऐं रोज़ जो गिनदा तव्हांखे की डायबिटीज़ न थिए वारी, पण रोज़ सांझ जो तव्हांखे आइटमूं खपे, कॾहिं कोई अलॻि डिश खपे ने कॾहिं कोई अलॻि डिश खपे, त डेफिनेटली त डायबिटीज़ थींदी, पोइ वारसे में न, पोइ इंजो ई जे ठही वेंदी।
નિનાદભાઈ, ડાયાબિટીસ જો ખૂબ જ સારો પામણી કે ભાવર અને ભીણણી કે સમજાઈએ તા, પણ નિનાદભાઈ, મૂંખે हिकिड़ो સવાલ ઈઓ आहे કે પહેલાં પાણ અहिड़ો સુણંદા હુઆ કે નેરીંદા હુઆ કે વॾી ઉંમર જે માण्हूअ खे ડાયાબિટીસ थिए, पंहिंजे ॾाॾा जी उमिरि जी, नाना जी उमिरि जी, पण हेवर त नंढा नंढा छोकिरा अठ ॾह ॿारहं वरहं जा वे जेको सतत रमंदा वे, पोषण वारो खाईंदा वे, फिरंदा वे, इन खे डायाबिटीज़ क्यानो अचे थी? नंढा नंढा ॿार जेको डायाबिटीज़ जो भोग बने था, इन जो मुख्य कारण कहिड़ो आहे, से असांजे भाउरनि खे सम्झायो।
हाणे અનફોર્ચ્યુનેટલી પાણ हिकिड़ी અગર हीअ ॻाल्हि कयूं न त ई પ્યોર નસીબ आहे। नंढे बच्चे खे डायबिटीज़ खोराक जे कारणे कहिड़ो नथो हुए, नंढा छोकिरा चॉकलेट खाई था એટલે इनखे ठही वञे थी। बाळके जी अंदरि जेको डायबिटीज़ थिए थी न, इनखे टाइप वन डायबिटीज़ चवाजे। हाणे अगरि सौ ॼणा डायबिटीज़ वारा आहिनि त इन में जानू ख़ाली पंज ॼणे खे डायबिटीज़ टाइप वन हूंदो। ही टाइप वन डायबिटीज़ એટલે करो કે એની જે શરીર जी અંદર શુગર કે પચાए जी जेको ચાવી आहे ઇન્સ્યુલિન, એ બને નથો, અને એ બને જો कीअं बंदि થઈ વિયો आहे त કદાચ એની જે રોગ પ્રતિકારક શક્તિ જેકો હોય એ વધારે એક્ટિવ થઈ વઞે ને એ એની જે ઇન્સ્યુલિન બનાવે जा जेको કોષ વેતા ઇનખે મારી વિઝે થો, इन जे कारणे इन जे શરીર में ઇન્સ્યુલિન નથો બને। હાણે થઈ વિયો त करो ई આજીવન એની કે મતલબ હીજ રહંદો त યસ, હેવર પાણ વટि इन जी કોઈ ટ્રીટમેન્ટ ન आहे। इन जी ટ્રીટમેન્ટ हिकिड़ी ज आहे ઇન્સ્યુલિન।
જંહિં ઇન્સ્યુલિન આજીવન गिनंदा त कीअं ज न થઈ વારો, પણ इन લાइ इन जो સમયસર इन जो ઇન્સ્યુલિન गिनणो ખપે, સમયસર શુગર जी तपास थीणी खपे અને એન પ્રમાણે એની કે રમે જો ખેલકૂદ में कीअं ज ना न। નિક જોનસ, પ્રિયંકા ચોપરા જે વર કે ચૌદ વર્ષ जी ઉંમર में ડાયાબિટીસ થઈ વિયો અને પહેલાં જે જમાને में પણ બાળ બાળપણ में મતલબ ડાયાબિટીસ થીંદો જ હો, પણ એ છોકરા લંબો જીવી ન શકતા હુઆ. આજથી સો વર્ષ પહેલાં જો ટાઈપ વન ડાયાબિટીસ કોઈ બાળક કે થઈએ તો હથ ઊંચા કરી ના પવંદા હુઆ ડૉક્ટરે કે, કારણ કે બાળક મરી વેંદા હુઆ. હાણે ઇન્સ્યુલિન જે કારણે બાળક લંબો જીવી શકે તા, એટલે પાંકે વધારે દેખાઈ રહ્યા આહિનિ. જેકો હિકड़ी સારી વસ્તુ आहे કે ઇન્સ્યુલિન જે કારણે લોકો લંબો જીવી રહ્યા આહિનિ.
ભાભેણું નિનાદભાઈ પાંકે ઇન્સ્યુલિન જી માહિતી ॾिना અને ટાઈપ વન ટાઈપ વન જો ઉલ્લેખ વારે ઘડી કરીએ તા, તો નિનાદભાઈ આ વટા એ સમજણું आहे કે ડાયાબિટીસ જા કેટલા પ્રકાર આહિનિ અને કેન કેન પ્રકાર में કેન કેન ઉંમર में ડાયાબિટીસ લાગુ પએતી?
હું જનરલી आहे ને સે બહુ જ પ્રકાર પાં ચऊं था. ટાઈપ વન ડાયાબિટીસ જેકો જનરલી બાળપણ में थिए थी, એટલે કે છ મહિને जा બાળક में તॾहिंથી સત્તર વર્ષ जा थिए તॾहिं સુધી ટાઈપ વન ડાયાબિટીસ हुए, પણ અમુક કેસ में પુઠિયા પણ થઈ શકે थी. અને વીસથી ત્રીસ जी वच में जेको ડાયાબિટીસ थिए थी ने ई हिकिड़े જેનેટિક મ્યુટેશન જે કારણે थिए थी, એટલે ई કદાચ વારસે में પણ આવી વે, કારણ કે અગર મૂંખે आहे, મતલબ અગર મુંહિંજે દાદા કે મુંહિંજે પપ્પા કે त શક્યતા आहे કે મૂંખે વીસથી ત્રીસ जी ઉંમર जी વચ્ચે थिए थी त इनखे maturity onset diabetes of young ચવાજે, એટલે કે મોડી પ્રકાર જો ડાયાબિટીસ. અને એન પુઠિયા જॾહિં ચાલીસ પચાસ जी ઉંમર પુઠિયા थिए थो त इनखे ટાઈપ ટુ ડાયાબિટીસ ચવાજે થો. ઘણીવાર પ્રેગ્નન્સી जी અંદર પણ ડાયાબિટીસ थिए थो त इनखे જેસ્ટેશનલ ડાયાબિટીસ ચવાજે થો, પણ ई जेको જેસ્ટેશનલ ડાયાબિટીસ વે थो न ई ડિલિવરી પુઠિયા મેટી વઞે થો. અને અહિड़ो ન હોય કે માતા કે વે એટલે બાળક કે તરત ને તરત ડાયાબિટીસ અચી વેંદો. માતા કે વે त બાળક કે ન અચે, પણ હા અગર શુગર કંટ્રોલ ન વે त બાળક કે જન્મતા વેત લો શુગર થઈ जी શક્યતા જરૂર વે थी. એટલે ડાયાબિટીસ जा त ગચ પ્રકાર અહીંયા એ મોડી जी અંદર જ અલગ અલગ પ્રકાર जा ડાયાબિટીસ વેતા. પહેલાં જે ઉંમર में ખોરાક ખાસો હોય એની જો ને કસરત લંબે સમય સુધી કંદા હુઆ, એટલે એ સાઠ સિત્તેર વર્ષ जी ઉંમર में થીંદો. Diabetes is a sign of ageing, એટલે એ જેકો ગઢા થી હતા ને એ આંજો શરીર બતાય તો કે હાણે जी ઉંમર में માણહू ત્રીહ વર્ષ जी ઉંમર में મોતાનું જવાન લગતા હોય, પણ એની જો શરીર ગઢો થઈ ગયો હોય એટલે એની કે ત્રીસ ચાલીસ વર્ષ जी ઉંમર में ડાયાબિટીસ થઈ હતી.
નિનાદભાઈ, ધારો કે મૂંખે ડાયાબિટીસ વિશે કંઈ ખબર જ ન आहे ને ડાયાબિટીસ કોરો आहे, કहिड़ी रीते थिए थी, अहिड़ी कोई માહિતી જ ન आहे, કોલા કે અસાંજા શ્રોતા ઘણે મણે ગામડે જે વિસ્તાર में રહેતા, તો ડાયાબિટીસ जा સિમ્ટમ્સ કોરો આહિનિ, પાંકે શરીર में કોરો કોરો લગે थिए त ડાયાબિટીસ आहे અहिड़ो પાંકે સમજે જો અથવા તો ડૉક્ટર જો રિપોર્ટ્સ કરાયજા, તો એ ડાયાબિટીસ जा બેસિક સિમ્ટમ્સ કોરો આહિનિ સે અસાંજે ભાવરે खे સમજાયો.
ડાયાબિટીસ કે પહેલાં કે ને ખબર હોય તો કચ્છી में મીઠો પેશાબ એનખે ચવંદા હુઆ.
હા,
એટલે આ કે ને સે અગર ગામડે जी અંદર કે અहिड़ी રીતે પહેલાં कीअं ख़बर પવંદી હુઈ કે એॾા પેશાબ કયો એॾા કીડીयूं જમા થयूं એટલે એ ડાયાબિટીસ.
ઓકે,
હાણે પાણ વટि એડવાન્સ ટેકનોલોજી અચી વઈ એટલે શુગર માપાયો તો ख़बर પए थी, પણ જॾહિં ख़बर પવંદી हुए ને, પહેલાં જે ज़माने में ડાયાબિટીસ ख़बर પવંદી हुई તॾહિં સુધી બહુ જ મોડો થઈ વેંદો. હાણે ડાયાબિટીસ અहिड़ो સાયલેન્ટ કિલર आहे કે ઘણી વાર આંખે ख़બર ન હોય, ઈંજો ચેક કરાઈને ख़बर પई ડાયાબિટીસ आहे, પણ ઘણી વાર હી મિડે મિસ થઈ વેંદો વે, તવ્હાંખે ख़बर कीअं પए કે આંખે ડાયાબિટીસ आहे. ડાયાબિટીસ વારે કે શુગર વધારે વે તો પેશાબ વધારે લગે, પેશાબ વધારે લગે તો એની કે તરસ પણ વધારે લગે, તો માણહू કોરો थिए કે વધારે પાણી પીઆં તો ને એટલે મૂંખે વધારે પેશાબ કરેલા વઞણું પए થો. પણ હી ॿ વસ્તુ ડાયાબિટીસ જે અંદર थिए थियूं. ત્રીજી વસ્તુ આંખે ભૂખ વધારે લગે, આંખે અસહ્ય ભૂખ લગે, ભૂખ કંટ્રોલ ન કરી શકો ને હેટલો મેળે ખાયો એન છતાં પણ આજો વજન ન વધે, એટલે અહીં હેટલો મેળે આજો વજન ઘટતો જ વઞે ઘટતો જ વઞે, આજો શરીર ઘસાંધો વઞે, એટલે વજન ઘટનું, વધારે પેશાબ લગની, વધારે ભૂખ લગની ને વધારે તરસ લગની, હી ડાયાબિટીસ જા કોર સિમ્પટમ અहीं. પણ એન ઉપરાંત ॿई કોરો વસ્તુ તવ્હાંજો શરીર में ત્રોટ थिए, પગ ડોખેલા લગે, જલાયેલા લગે આખો શરીર, કંટાળા અચલા લગે, હથ પગ में ઝણઝણાટી થયેલા લગે, હી મેળે હેડા છૂટા છવાયા સિમ્પટમ્સ પણ ઘણીવાર અસાંખે પેશન્ટ में દેખાજે તા.
ભાભેણું ડાયાબિટીસ जी ॻाल्हियूं નિનાદભાઈ પાણ વટે ખૂબ સરસ કયા અને અના પણ ડાયાબિટીસ जी ॻाल्हियूं જામ કरणियूं आहिनि, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગણી જો. આવતીકાલ એટલે કે ચૌદમી નવેમ્બર વિશ્વ ડાયાબિટીસ દિવસ आहे, તડે ભાવર અને ભેનરણું આ કે મણી કે हिकिड़ी અરદાસ आहे કે અહીં પણ ડાયાબિટીસ જहिड़े રોગથી બચીને હલો, કસરત કરો, આજે ખાધે પીધે જો ધ્યાન રાખો. ત્યાં સુધી અજ જો ટાઈમ પૂરો થયો, ફરી મિલબો. આઉં વિષ્ણુ ગોર હલો કર્યું ગાલ જે ઉપક્રમે મિલતા જ રહબો. શિક્ષણ સાહિત્ય સંસ્થા ચૌકું ઓઠા ચોઠા પેરોલ્યું પેરભેજું ગાલ્યું કરલા સોમ અને ગુરુવાર જો અચાં જ તો અને અચી તો રહો ત્યાં સુધી અચી જા.